रूठ जाना तेरा, मान जाना मेरा।
જતી રાત તારી માને લંડ ગાલું, મને નહીં ગમતું આ બધું ભોસ મારીને. સેવા કરીએ તો તારી માં ચોદાવા વિડીયો ને વિડીયો બનાવે હે. તારી માને લંડ ગાલું, મને બહુ રીસ ચડે હે ભોસ મારીની. ને લોળી, મેં ગરીબ નહીં બેણ ચોદ, તે પાછળ જ મારો બંગલો હે. આ તો એક રંડી હતી ને તારા જેવી, એને મને દગો કર્યો ને મોહબ્બતમાં, એટલે થોડો મને આવું રહેવાનું વધારે ગમે છે. બેણ છો જ રોજ આરસની બોટલ તોડું, વગણ પોણીએ પી જવું. ઈચ્છા હોય તો ચોદવા દે, મને ચોદવાનો બહુ શોખ છે. એ એક ટાઈપની સેવા જ કહેવાય એમ તો. આખો લંડ ગાલી દે હું તને, ચિંતા ના કરતી, તને બહુ મજા આવે. હા, તારા પૈસા જોતા તો પૈસા આપે હું. હા, પૈસા મારી જોડે ખૂબ હે. 22 ને 5 33 રૂપિયા હું તને આલી દે કેશ તારા ખાતામાં સીધા જ નાખું. બોલ, ઈચ્છા હોય તો નાખી દઉં, પણ આ ખોટી બકચોદી કરવા અહીંયા આવતી નહીં કે માં ચોદી નાખે તારી માને લંડ ગાલું, લંડ ગાલું thandapan.
有人。